સુરત શહેરમાં રૂપાલાના વિવાદિત નિવેદનનો વિરોધ થઈ રહ્યો છે. સુરત શહેર અને જિલ્લા ક્ષત્રિય સમાજે રેલી કરી છે. ક્ષત્રિય સમાજની અસ્મિતાને ઠેસ પહોંચી હોવાનો દાવો થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ કલેક્ટરને આવેદનપત્ર આપી રહ્યું છે. કેન્દ્રીય મંત્રી રૂપાલા સામેનો ક્ષત્રિય સમાજનો આક્રોશ આસમાને પહોંચી ગયો છે. કલેક્ટર કચેરીએ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે રીતે વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે ત્યારબાદ આપ જોઈ શકો છો Rajput Karni Sena દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને વિવિધ જે બેનરો છે તે બેનરો લઈને તેઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કમરનું ફૂલ આપની ભૂલ જે બેનરો છે તે બેનરો લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં અહીં કરણી સેનાના જે લોકો છે તે લોકો જોડાયા છે. સાથોસાથ પોલીસ બંદોબસ્ત છે તે પોલીસ બંદોબસ્ત પણ અહીં જોવા મળી રહ્યા છે. ક્યાંક તે ક્યાંક જે કલેક્ટરને જે આવેદન છે તે આવેદનપત્ર આપવા માટે અહીં મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો અહીં જોડાયા છે. આપ જોઈ શકો છો આપણી સાથે કરણી સેનાના જે પ્રમુખ છે તે જોડાયા છે. જી, કઈ વાતે લઈને વિરોધ, કઈ વાતે લઈને વિરોધ?
આ એક પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજની વિરુદ્ધ ઘણી બધી ખોટી ટિપ્પણી કરી છે, જે સત્રાણીઓ વિરુદ્ધ પણ ટિપ્પણી કરી છે, એને લીધે અમારો આખો વિરોધ છે. પણ વિરોધ ઓનલી ને ઓનલી ખાલી પુરુષોત્તમ રૂપાલાનું છે અને એને પણ ટિકિટ નહીં મળવી જોઈએ, નહીં મળવી જોઈએ, નહીં મળવી. અગર ટિકિટ મળી તો આખે ને આખો બીજેપીની વિરુદ્ધ થશે. અરે માફી માંગવા તે થોડી ના લે છે. આમ તો ગમે એ ગલતી કરીને ગમે માફી માંગે ના, હવે સિસ્ટમ આખો ચેન્જ થઈ ગયો છે. જે કંઈ ગલતી કરશે એની માફી માંગવામાં નહીં આવે અને એની માફી લેવામાં નહીં આવે. એની જે છે ને જે કંઈ એનું સિસ્ટમ હોય એને ઘર બેસાડવામાં આવશે. કેમ કે આમ તો કોઈ પણ બોલીને ગમે માફી માંગે એવું થોડી ના લે.
પરસોત્તમ રૂપાલાની જગ્યાએ બીજા કોઈને જે પાર્ટી છે તે પાર્ટી ઉમેદવાર તરીકે જાહેરાત કરે તેવી હાલ લોકો અને કરણી સેનામાં માંગ છે. કેમેરામેન વિજય બેસાડે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.